હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે લીલા વટાણાને આખું વરસ માટે સ્ટોર કઈ રીતે કરવા તે જોઈશું. શું તમે લીલા વટાણા સ્ટોર કરો છો અને તેમાં વાસ આવી જાય છે અથવા તો તેમાં ફૂગ થઈ જાય છે? તો આ વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. જો તમે આ રીતે લીલા વટાણાને સ્ટોર કરશો તો તેનો એકદમ લીલો કલર જળવાઈ રહેશે. જે રીતે બજારમાં ફ્રોઝન વટાણા મળે ને એ જ રીતનો તેનો કલર રહેશે અને આ વટાણામાં ના તો ફૂગ થશે અને ના તો વટાણા ચીકણા થશે અને તેમાં કોઈ પણ જાતની સ્મેલ પણ નહીં આવે. અને તમે આ ફ્રોઝન વટાણાનો ઉપયોગ આખું વરસ કરી શકશો અને જ્યારે વટાણાની સિઝન ના હોય ત્યારે બજારમાંથી મોંઘા વટાણા લાવવાની જગ્યાએ તમે આ જ વટાણા વાપરી શકશો. તો ચાલો વટાણા સ્ટોર કરવાની રીત જોઈએ. વટાણાને સ્ટોર કરવા માટે સૌથી પહેલાં વટાણાને ફોલીને તેના દાણા અલગ કરી લીધા છે. જ્યારે પણ વટાણાને સ્ટોર કરવા હોય ત્યારે મોટા દાણાવાળા જ વટાણા પસંદ કરવા. જો તેમાં કોઈ દાણા બગડેલા હોય તો તેને કાઢી લેવા અને વધારે કૂણા નાના નાના વટાણાના દાણા હોય તેને પણ અલગ કરી લેવા. ઘણા લોકો આ વટાણાને કાચા જ ફ્રીઝરમાં સ્ટોર કરી દેતા હોય છે. તે રીતે પણ તમે સ્ટોર કરી શકો છો, પણ તે વટાણામાં વધારે બરફ થઈ જાય છે અને પ્લસમાં જ્યારે પણ તમે તેનો ઉપયોગ કરો ત્યારે તેને પહેલાં બાફવા પડે છે અને ઘણીવાર તે વટાણામાં વાસ પણ આવી જાય છે. તો ડાયરેક્ટ દાણાને સ્ટોર કરવાની જગ્યાએ તમે આ રીતે એક વખત વટાણાને સ્ટોર કરીને ટ્રાય કરજો. હવે આ વટાણાને એક વખત અથવા તો બે વખત જરૂરિયાત પ્રમાણે ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું, જેથી કરીને તેમાં કોઈ પણ કચરો હોય અથવા તો ધૂળવાળા વટાણા હોય તો તે સાફ થઈ જાય. વટાણાને આ રીતે ચોખ્ખા પાણી વડે ધોઈ લીધા પછી હવે એક મોટા વાસણમાં વટાણા કરતાં બેથી ત્રણ ગણું પાણી ગરમ મૂકીશું. વટાણા ડૂબે અને ઉપર ત્રણથી ચાર ઇંચ જેટલું પાણી રહે એટલું પાણી આપણે ગરમ મૂકવાનું છે. હવે અહીંયા જોઈ શકાય છે કે પાણી સરસથી ગરમ થઈ ગયું છે. આ રીતનું પાણી ગરમ થઈ જાય એટલે તેમાં ધોઈને સાફ કરેલા વટાણા ઉમેરી દઈશું. અહીંયા તમે પાણી ઉકળવા લાગે પછી પણ આ વટાણાને ઉમેરી શકો છો.
વટાણા પાણીમાં ઉમેર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે ઉપર નાના નાના વટાણા આવ્યા છે. તો આ બધા જ વટાણાને આપણે ઝારાની મદદથી કાઢી લેશું, કેમ કે આ વટાણાને આપણે સ્ટોર નથી કરવાના અને આ વટાણાને ફેંકવાના પણ નથી. જ્યારે પણ તમે શાક બનાવો ત્યારે આ વટાણાનો ઉપયોગ કરી શકો છો. તો ઝારા વડે આ રીતે નાના વટાણાને કાઢી લીધા પછી વટાણાને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર પકાવીશું. આ વટાણાને આપણે વધારે નથી પકાવવાના, પણ વટાણા પાકે ત્યાં સુધીમાં સાઈડમાં એક વાસણમાં પાણી લઈ તેમાં બરફ ઉમેરીશું. અહીંયા મેં કેકના મોલ્ડમાં જ બરફ જમાવી લીધો હતો, કેમ કે અહીંયા આપણે ખૂબ વધારે બરફની જરૂર પડે છે. તમે અહીંયા ત્રણથી ચાર બરફની ટ્રેનો ઉપયોગ પણ કરી શકો છો. અને આ રીતે પાણીને આપણે ફૂલ ઠંડુ કરી લેશું. આ પાણીને આપણે સાઈડમાં ઠંડુ થવા દેશું અને વટાણા જ્યારે પાકતા હોય ત્યારે તેને વચ્ચે વચ્ચે ઝારા વડે હલાવીશું, જેથી નીચે રહેલા વટાણા વધારે પાકી ના જાય. કેમ કે આપણે વટાણાને અત્યારે વધારે નથી પકાવવાના. બધા જ વટાણા થોડા થોડા ગરમ થશે એટલે તે પાણી ઉપર આવવા લાગશે. બધા જ વટાણા આ રીતે પાણી ઉપર આવી જાય ત્યાં સુધી જ આપણે વટાણાને પકાવવાના છે. તો આપણા આ વટાણા પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડી વાર વટાણાને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે વટાણા ઉપર આવવા લાગ્યા છે. તો હવે આ જ રીતે બધા જ વટાણાને આપણે ઉપર આવવા દેશું. હવે અહીંયા સાઈડમાંથી ચેક કરીએ તો જોઈ શકાય છે કે ઓલમોસ્ટ બધા વટાણા ઉપર આવી ગયા છે. તો હવે ઝારાની મદદથી ઉપર આવી ગયેલા વટાણાને આપણે પાણીમાંથી કાઢી લેશું અને ત્યાર પછી તરત જ આ વટાણાને આપણે જે બરફવાળું ઠંડુ પાણી કરીને સાઈડમાં રાખ્યું છે તેમાં નાખીશું, જેથી કરીને વટાણાની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય, એટલે કે વટાણા વધારે ના પાકે. તો હવે આ જ રીતે બધા વટાણાને ગરમ પાણીમાંથી કાઢીને ઠંડા પાણીમાં ઉમેરી દઈશું. આ રીતે બધા જ વટાણાને ઠંડા પાણીમાં ઉમેર્યા પછી તેને સરસથી આ રીતે મિક્સ કરીશું અને બરફ ઓગળી જાય ત્યાં સુધી વટાણાને ઠંડા પાણીમાં જ રહેવા દેશું. અહીંયા તમે જોઈ શકો છો કે વટાણા ગરમ હોવાના લીધે બરફ તરત જ ઓગળી ગયો છે અને બધા જ વટાણા સરસથી ઠંડા પણ થઈ ગયા છે. તો હવે આ વટાણાને આપણે ઠંડા પાણીમાંથી પણ કાઢવાના છે. પણ ઠંડા પાણીમાંથી જ્યારે વટાણાને કાઢીએ ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે વટાણા બરાબર રીતે ઠંડા થઈ ગયા હોવા જોઈએ.
તો હવે આ બધા જ વટાણાને પાણીમાંથી કાઢી લેશું અથવા તો તમે વટાણામાંથી પાણી પણ કાઢી શકો છો. બધા જ વટાણામાંથી પાણી કાઢી લીધા પછી આ વટાણાને કોઈ પણ ચોખ્ખા કોટનના કપડા ઉપર પાથરીને સૂકવી દેશું, જેથી કરીને વટાણાની ઉપર જે પાણી લાગેલું છે તે સુકાઈ જાય, એટલે કે વટાણા સરસથી કોરા થઈ જાય. તો આ રીતે વટાણાને ચોખ્ખા કપડામાં પાથરીને અડધાથી એક કલાક માટે પંખા નીચે સૂકવવા દેશું. એકાદ કલાક જેવું વટાણાને સૂકવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે વટાણા સરસથી સુકાઈ ગયા છે. આ વટાણાને હાથમાં લઈને તમને બતાવું તો તમે જોઈ શકો છો કે વટાણા મસ્ત સુકાઈ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ વટાણાનો કેટલો મસ્ત ગ્રીન કલર છે. તમે વટાણાને આખું વરસ માટે ફ્રીઝરમાં સ્ટોર કરશો ને તો પણ વટાણાનો આટલો જ ગ્રીન કલર રહેશે. તો હવે આ વટાણાને આ રીતની કોઈ પણ નાની મોટી ઝીપલોક બેગ અથવા તો કોઈ પણ પ્લાસ્ટિકના એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકો છો. જો તમે ઈચ્છો તો મોટી ઝીપલોક બેગમાં પણ આ વટાણાને સ્ટોર કરી શકો છો, અથવા તો તમારે જે રીતે વટાણાની જરૂર હોય એ રીતે નાની નાની ઝીપલોક બેગમાં પણ વટાણાને સ્ટોર કરી શકો છો, જેથી કરીને એક ઝીપલોક બેગ બહાર કાઢી તેટલા જ વટાણાનો તમે ઉપયોગ કરી શકો. તો અહીંયા મેં આ રીતે ત્રણ અલગ અલગ સાઇઝની ઝીપલોક બેગમાં વટાણાને ભર્યા છે અને હવે આ ઝીપલોક બેગને ફ્રીઝરમાં રાખીને વટાણાને એક વર્ષ માટે સ્ટોર કરીશું. તમે પણ એક વખત આ રીતે વટાણાને જરૂરથી સ્ટોર કરજો અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.